Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા અને સુખસર તાલુકાના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ કમિશન વધારો, બાયોમેટ્રિક પરિપત્ર રદ તેમજ વિવિધ પડતર માંગણીઓના નિકાલની માંગ સાથે ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપ્યું. જો માંગણીઓ ન સ્વીકારાય તો એક નવેમ્બરથી હડતાલ પર જવાની ચીમકી. ફતેપુરા તાલુકાના અને સુખસર તાલુકાના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોના કમિશનમાં તાત્કાલિક વધારો કરવામાં આવે તેમજ ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયકની સંખ્યામાં વૃદ્ધિ કરવામાં આવે તેમજ સિંગલ ફિંગરપ્રિન્ટથી બે બિલની વ્યવસ્થાનો અમલ કરવામાં આવે તેમજ એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનના પરિપત્રને રદ કરવામાં આવે અને સમયસર વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોને કમિશનની ચૂકવણી કરવામાં આવે. જો સરકાર દ્વારા આ બાબતે લેખિત ખાતરી આપવામાં નહીં આવે તો તેઓ તારીખ એક નવેમ્બરથી હડતાલ પર ઉતરશે અને સરકારી અનાજનું વિતરણ સંપૂર્ણપણે બંધ કરી દેશે તેવી તેઓએ ચીમકી પણ ઉચ્ચારી છે.